જય માતાજી મિત્રો, હું છું મુકેશ મોલદાસ આદિવાસી. તો આજનો વિડીયો હું તમને બતાવવા માગું છું કે અમારી ખેતી વિશે, તો તમે બન્યા રહો ને જોતા રહો વિડીયોને. તો આ જોઈ રહ્યા છો દોસ્તો, પહેલાં કંઈક અજીબસી વાલ હતી, અત્યારે વાલના પૂરા હાલ થઈ ગયા છે, કેમ કે અહીંયા પાળિયું પણ જોવા નથી જડતું. જોઈ રહ્યા છો તમે, અહીંયા પાણી હાલવાની પણ થોડીક દિક્કત પણ એવી જબરજસ્તની થાય છે અહીંયા, કેમ કે પાણી હાલી નથી શકતું. મેં નાકું કાપી અહીંયા અત્યારે દસ મિનિટ થઈ ચૂકી છે, પણ અત્યારે નાકું અહીંયા સુધી પહોંચ્યું છે. જોઈ લો તમે, આ જોઈ રહ્યા છો, હજી પાણી અહીંયા અહીંયા સુધી આવ્યું છે, પાણી હજી આગળ ગયું પણ નથી. તો આપણે પહેલાં ધોરીએ ચેક કરી આવશું કે આગળના નાકિયા જે મેં કાપ્યા હતા એ પહોંચ્યા છે યા નથી પહોંચ્યા. તો મારી ખાતર તો પહોંચી ગયા હશે, કેમ હું કાપું છું અંદાજે નાખું. તો આ રહ્યો ધોરિયો તો અહીંયા આવી ગયો છે, ગેપ દેખાઈ રહ્યો ત્યાં. તો આ રિટર્ન આવી ચૂક્યું છે અહીંયા કને પાણી. તો આ જોઈ રહ્યા, આ છે આપણો ધોરિયો. તો વાલ તો બહુ જગાઈ ગઈ છે, કેમ કે અને સામે છે આપણે વાડી. તો વિડીયોમાં બન્યા રહો. મારું પાણી અહીંયા સુધી પહોંચ્યું છે ત્યાં સુધી મુકેશ નાયક મોડા મોડા આવે છે વિડીયો લઈને. તો કામ અમારું આજ હોય છે, મર્યા હોત કામ કરવું પડે છે મિત્રો, તમે પણ કામ જ કરતા હશો, બન્યા રહો. તો મિત્રો હું આવી ગયો છું શેડે. તો જોઈ રહ્યા છો તમે, અહીંયા વાવેલું છે લસણ. આ જોઈ રહ્યા છો ઠેઠ ઠેઠ આમાં લસણ છે, આમાં લસણ, પેલામાં પણ લસણ, એનાથી આગળ છે કંઈક એનમાં પણ લસણ જ છે. એનાથી આગળ છે ધાણા મેથી ભજીયા બનાવવા માટે. તો બકાલું અમારે મમ્મી પપ્પાએ અહીંયા રોપ્યું છે. તો આ વાગ વિસ્તાર છે અમારો રહેવા માટે. નારિયેળ પણ લાગી ગયા છે, જોઈ લો, પીવા લાયક થઈ ગયા છે નારિયેળ. તો એક ટાઈપ તો આ બગુલાની દિક્કત છે, કેમ કે પાળિયા તોડી નાખે છે. તો અહીંયા તો બહુ ગેપ પડી ગયો છે મિત્રો, કેમ કે અહીંયા ઉગ્યા નથી. વાંધો નહીં, બન્યા રહો. તો ગાઈસ હું મારી વાડીએ ઊભો રહીને છું, કેમ કે એક નાકા મેં વાડીને અહીંયા વાડીએ નહીં આવ્યો છું, કેમ કે પાણી અમારું ડાયરેક્ટલી મોટરનું આવે છે, ટાંકો એકદમ ખાલી થઈ ગયો છે. તો પાવર છે દિવસનો છે, તો નાકામ જાય છે. તો અહીંયા હિંચકો નાખવા આવ્યો છું છોટીને. તો જોઈ રહ્યા છો તમે, આમાં સૂઈ રહી છે અને આ બીજી રમે છે લુલી, અને અંકિતા પણ રમે છે. એ લડાવવાની. તો કંગી સારું લડાય છે, કાંકા સારું એમનો ઝઘડો કાયમિકની ચાલુ રહેશે. તો બીજા નાવા ધોવા કરવા ગયા છે એટલા માટે અહીંયા મને હેચ હેચકો નાખવો પડે છે. તો I hope blog આપણે લાંબો ના બનાવશું, કેમ કે આ બ્લોગને અહીંયા એન્ડ કરી નાખશું. કેમ કે દોસ્તો આજનું મૂડ પણ નહોતું, પણ મતલબમાં બ્લોગ બનાવી દઉં. થોડુંક સિટી રહેશો રહ્યો તમે વાગશે નહીં તો ખોયું, તો એટલા માટે હું બ્લોગ બનાવી રહ્યો હતો. તો શું બતાવું દોસ્તો, કાયમી ઉઠીને ખેતીવાડીનું જ કામ કરવાનું હોય છે, તો શું બતાવીએ? નવું તો કંઈ બતાવી શકતા નથી. જ્યાં અમે હરી ફરીએ છીએ ત્યાંનો જ વિડીયો તમને અમે બતાવીએ છીએ. બાકી તો નવું જોવા માટે તો યાર લાંબો કંઈક સફર કરવો પડે. તો કંઈ વાંધો નહીં, અમે શું કરીએ છીએ અમારી જિંદગીમાં, અમે શું કામકાજ કરીએ એ તો તમને જોવા મળતું જ હશે. તો thank you. ચાલો આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. જય માતાજી. આપણે નાસું ધોશું. જય માતાજી.